અરે આ મારો બેટો પોણ નથી આવતું, પોણ એક નહીં આવી હતી ડોશી ભાત લઈ. અને તપે પણ કેવું જોરદાર તપે રહ્યો. આ તાપનું તો પોણી એ શીરીક વાળું. અને એને પણ હજી ખબર ના પડે કે ભાત લઈને જવાનું છે તો. હે સોય જ છે ઢાઢે સોય થઈને ગીત ગુ બેઠો બેઠો મજા. ડોશી તો આવી છે, આવશે, નકર આવે એટલે વાત. ડોશી આવે એટલે ઘડી પાણી પીને આવતો રહું. હા હા, સોયો મારો બેટો હારો છે, પણ હવે પાણી વાળવાનું પાણી આવશે એટલે નથી. ડોશીએ ભાત લઈને આવી કેમ નથી મારી બેટી? લાય પાણી તો પીવું પૂરું. પાણી એ તપી ગયું છે, પણ એને હજી ખબર પડતી નથી. ભાત લઈને આવવાની ખબર ના પડે કે વહેલો જવું પડે. લાય થોડુંક હમું કરું પૂરું, વળી આવતા આવતા ને પાછી બોલશે મારી આરી ગોડી છે. અરે ભગવાન, તપે તો તપે મારા ના બાજરી તો પહે એવું નહીં પાછું. લાય તો ઘોડું કરી કરીએ. આ પણ ચાર ની આવે છે, ખબર ના પડે કે ડોહો તપી જાય છે. પોણી લઈને ના બધો ભાત ના આવે તો વાંતડે આમ આહા ભૂખ લાગી છે જબર, વાત જ દાવા દે. આ સીધી વાળી ને આ ઈયા કાશો પાછી આવતા અહીંયા હમણાં આમ સતરું બતરું લઈને એસી ના કોઈડો લાવ્યો, એના કોઈડો આખા દાડાના બળાઈ રહ્યા થઈ તો કોઈ નહીં. અલ્યા અમે હતી નહીં, આ ખાવાનું ચાલુ કર્યું ની પહેલથી ચાલુ કરી મેલ્યું તો છે આઈ નહીં ના સકલા પણ ગાલ સોય બાજુમાં હા હા આ છે ઓ તારી અલ્યા મારા આ દુઆ હાય ઓ હાય છે. અલ્યા મારા આ ક્યાં ગાય પણ કેવા છે, વાડીમાંથી બાજરીમાં, બાજરીમાંથી વાડીમાં, કેમ આમ કરતા છે? છે આ અલ્યા તારી. અમે હજી ખાવાનું ચાલુ કર્યું નહીં ના રે ખાવાનું ચાલુ કરી મેલ્યું લ્યો. બાજરી આમ કે મસ્તા નહીં થાય એમને માં ડોડા કાઢ્યા છે. આ તો દૂધો કેટલો આવ્યો? ઓહો હો, યા ડોશી ડોશી યે એ હેડ હેડ, આ કેગા કોઈ રાખે એમ નથી. એકલો તો ઓલે ખૂણે તો કા ખૂણે આવું ખબર જ પડતી નથી એને. હટના આ બધું હોય.
મારા રોયા મને તો કહેતો તો, જાનો તારા વગર તો હું નહીં ને મારા વગર તું નહીં. અહીંયા કામ કરાય કરાઈને તો મને મરાઈ નાખી. અને પેલો તો કેવો કહેતો હતો, જાનો તારા માટે તો હું એસી ગોઠવીશ. અને એના બાનું શું તપેલું ગોઠવશે? હોય ઓય ખરા તડકે ઉનાળામાં એના બાજરીમાં મારે શું આ લઈને જવાનું એના હારું ભાત ને ફાત? આ હું તમે મારા મમ્મી પપ્પાને ઘરે નતું કામ કર્યું એવું તો હું આ ઓને ત્યાં કરવું પડે.
હાશ. બાપા, હું તો થાકી ગઈ ને. આવો તો અમાર સિટીમાં તો આવો મને તો ગમે ને કોમે. આ શું આવું, મને તો તડકો કેવો લાગે છે. એસી ગોઠવાનું કહેતા હતા તો એસી અમાર મારા હારું ના ગોઠવી. એના બાપા ઘણાય કમાય છે અને એ ઘણો કમાય છે. કાળિયો, કાળિયાને હું મોહિન શીખે શું લગ્ન કર્યા પરા હોય. એને જરાય શરમ ના આવી, ખોટા ખોટા વાયદા મારા હારી કરે ને. અને તોય પાછા બેઠા હશે ના રાજા બેઠા હોય એમ તો પાછા બેઠા હશે પોતે. હાય બાપા, કેવું તપે છે આય તો. આવું બધું તો મેં મારા પિયરમાં નતું ભાળ્યું છે કામ. આ એના રાજમાં તો મારા છોકરા ચડે ભૂખી મરશે હવે તો. ક્યાં શિખર મર્યો? એ ડોસા ક્યાં છે? ડોસા, ડોસો ક્યાં ગયો? તે જતો જ નહીં રે ને કોઈને લઈને.
અરે ભાત લઈ આવતી તી રે, પણ અધી ઉધી ચાય દે.
કોણ તારે ભાત લઈને આવતી ખેતરમાં?
લ્યા, પણ તાર તને ખબર ના પડે, આ ચાર ના ભૂસા બેઠા હતા પણ ગીત જ ગન.
તો પણ તારે ભાત કોણ લઈને આવતી હતી તો કે?
આ સતરો નતરો આખા દાડાના તાપે બનાવી રહ્યા હતા ને બધું આ ઓઢીને હેડી આયા સતરો ને ફતરો.
તો તો વોટ્સઅપમાં મેસેજ કરતો તાર તો કહેતો તો જાનુ તારા માટે એસી ગોઠવીશ, તો શું તારા બાનું તપેલું ગોઠવું છે તે ઘરે?
તે માર કાકા નહીં ક્ષેત્રમાં ઓયડી કરી તારા હારું એસી ગોઠવું હોય.
તો તારે એટલી પોસ ના હોય તો પછી કે એસે શું કામ કે હું તારા માટે એસી ગોઠવીશ?
ઈ તો તારે જોવા હોય ને કઈ સિટીએમ એસી હોય, ક્ષેત્રમાં એસી ના હોય, તને નથી તાર જોવા?
હવે મો તો હવે તારા શું એટલે પ્રોફાઇલ ફોટામાં તારા સૂટ વાળો હતો એટલે મન તો ગમી ગયો હતો તું.
હા, ઈ તો શું કે એવો ફિલ્ટર આવે ને તારી ઇન્સ્ટાગ્રામમાં ફેસબુકમાં એટલે ધોળા લગાવે એટલે.
મને શું ખબર કે આરો આવો નેકળશે.
તો જોઈ વિચારીને પડવું છું કે ઇન્સ્ટાગ્રામમાં તારી અલગ અલગ બધું આવે એટલે.
શું અલગ અલગ આવે?
ધોળું કરવાનું, કાળું કરવાનું.
મને શું ખબર કે કાળિયું આવો ધાણો દેખાવા મળશે.
હા, તો બલાડ દેવા હતા જ ઈ તો તમે ઇન્સ્ટાગ્રામ નું ફિલ્ટર લગાવે એટલે મોઈ ગયા વળી.
મો તો ભાગીને તારા જોડે લગ્ન કર્યા, મો તો હવે મરી જઉં ભૂખી એવું થયું હોય તો.
તો ખા કોણા ઘણા રે બાજરીનો અને અહીં ટોતા રહ્યા બપોરાનો.
તો ચાંખલો તોડો છો તમે?
તારે
હું હેઠા ઉતરો તારે હવે.
શું લઈને આવી એમ ભાત ભાત કે આમ એમને દોડ્યું એકલું લઈને આવી છે?
તો તારા બાનો કપાલ લઈને આવું.
કેમ?
કોટાના સોખા લાયા તા તે?
લાયા તા ને.
ચો લાયા તા?
એટલે શેર હોદી નથી લાયા?
અહીં તો કૂતરા ખાઈ ગયા.
તો તને ખાઈ જાય છે, તારા આમ ઠકાણું જ નહીં, કૂતરા જ ખાઈ જાય. મેલ્યા છે એમ રમણ ભમણ.
ચોને કે ચોને ચોને કે ઠકાણા નહીં?
તને.
અલા હમણાં માર ખાઈ ખાઈને મરી જાય હમણાં.
હારું લ્યો હવે.
હેઠા ઉતરો તમે.
ઓય.
આમ પડતા નાઠા.
ગરકી.
શું?
પકડ તો ખરી.
શું? અને
એટલે મને કોઈ તાર બીજું કોઈ નહીં, લે ઉતરે.
મેં તો કીધું આને પકડવાનું કહેશો.
ઈ તો હું પકડી ગયો છું.
એવું જ ને?
ઓય.
લેવડો.
હવળા હવળા ઉતાર દો.
હા, પડતો ના છો, પડતો ના કે મારે તો પડતો કરવો તો.
હા હા, અચ્છા, આટલી વાર કરી
હા, અને લોંગડા ધોતી હતી, નાના નાના છોકરાના ચડીઓ બગડી ગઈ હતી, ધોતી હતી.
એવું હતું એમ ને?
ઓવે,
તો પણ તને ખબર પડે કે ના પડે આમ 12 વાગે આવે?
તો 12 વાગ્યા તો હું શું કરું?
હા, અને શું બનાવ્યું ખાવા?
બનાવ્યું તો કઈ નથી આજ તો, છાસ વઘાર કરી હતી.
ચમ સા વઘારી જ દે,
હું ખાઈ રહ્યો ને કૂતરા બોટી ગયા.
ઉપાધિ કરી છે ને તો કૂતરો વાળો જ લઈને આવી છે ને.
એ તો પછી થોડીક મનાળી બોટી ગઈ હતી,
એવું હતું એમ ને?
પાછળ રહી ગયું તો વળી બનાવીને બસા હતા તો
સારું, તો હું પાણી પીવું પડું ને તું આ બાજરીના બે ક્યારા ચડાવજે.
આવું આવું કામ કરવા તે મને લાવી હતી.
તો કોઈ તને અગરબત્તી કરવા લાવી છે? કોમ કરવા નહીં લાવી?
આવું ખાવું કામ મો નહીં કરું, નહીં કરું વાળી.
ચમ ને કરે? ચમ ને કરે એટલે?
આપાથી આવું કામ નહીં થતું.
તો ઓલા બાજરીનો રોટલો ઓલ્યો ખવરાય છે?
આ હું તમને બાજના રોટલા નહીં ભાવતા, મને તો ગવાના બહુ ભાવે હે.
હવે તો માર કાકા નહીં વાયા કે મેં નહીં વાયા હોય.
એવું છે એમ? પાસે બાધા છે ને આપણે.
શું બાત?
આ તમે શું બાંધવાનું કહો?
પાળિયું
આ તો પાળીઓ બાંધશે ને આપણે પાસે.
પછી ના પોતાય, અત્યારે પોણી આવે રહ્યું છે.
અત્યારે મૂકી દે તમે પાંચ ચાર આમ
તો હમ તમને મેલી જવા પડશે પોચ દાડમ.
ચો મૂકી દેવાની વાત કરે છે?
એટલે પોણીમાં ઓય, બીજે તને ક્યાં મેલો?
એવું હે એમ ને? તો બરાબર. હું જોઉં ને, આ તો કેવાય ને
હા, ગોચે મળે ત્યાંથી તો ખાવા મળે ઘણું હોય.
ખેતરે માતડા લઈ.
સારો હોય સોન બકરી દેવો અવાજ કાઢ્યા વગર સાવા કર્યા.
કેવો અવાજ?
બકરી દેવો
કોનો અવાજ બકરી જેવો? તમારો ને?
તારો સાવા કર્યા પડી.
તમે આપડા તો ખરે કેવું કહું છું,
હમણાં ઓલ્યા બાજરી વાઢે રે.
આપણા બંનેનો અવાજ જેવો તને ખબર હે?
હા હા,
હે, કોયલ ને કાગડા જેવો. હું બોલો કોયલ જેવો ને તુમ બોલો
કાગડા દેવી તું બોલે છે, હું કોયલ.
કોણ બોલે કાગડા જેવો?
તું તું
આ હમણાં માર ખાઈ તૂટી જાય.
હે. અને હું શું કહું,
હા,
તારે ચમ તે આમ આટલી બોડી આટલી વાર કરે? હે,
ઘરે કામ કેટલું હોય તમને ખબર હે?
ઘરે તો કોમ હોય તો આ ક્ષેત્રમાં કોમ નહીં હોતું?
ખેતરમાં કામ હોય છે ને, પણ એ તો તમારે કરવાનું હોય, અમારા લોકોને તો ઘરે કામ કરવાનું હોય.
હા, એટલે પણ બોડી ચાલો તાપ લાગતો તો મોડી મોડી આવે ને મને નહીં ગમતું.
મને તો નહીં ફાવતું હોય બધોય,
ના જ ફાવે ને બોડી.
તો મને જીવતો નહીં રહેતો, પણ શું કરું, આ ખેતરમાં તપે કેટલું.
હા, તાપે તો ખરી, પણ આ તારીખ હું તને તપ્પા લે. હા હા,
તમે એસી તો ના ગોઠવી, પણ મારી સેવા ખૂબ કરો છો,
કરવી પડે ને સેવા, ના કોથી પાસે પૂછી મરો રોટલો ના હાલો.
એ વાત સાચી.
હા,
અને તમે રાતે મારા પગ ખોદતા ખોદતા કેટલા હોઈ ગયા હતા?
એ તો મારું બધું મને કોઈ ખબર રહી નથી.
એવું હે એમ ને?
તમે મારા દબાવતા તો એવું ચમ લાગ્યું?
આ મારે તમે કેટલા પગ દબાયા પરા, મને તો ટેવ પડી જશે, પણ તમારે રોજ ખોદવા પડશે મારા પગો.
એ તો ખોદવાય પડે ઘરે તો.
એક ગીત કોણ મારા માટે?
શું ના
એક સારું ગીત કોણ? એક એક
ખેતરે ભાત લઈ આવતી તી રે, અધી ઉધી ચમના દેખાણી. એટલે ભૂલી સોબડાઈને છે ને વળી જાય, આવતી હતી એમ કહેવાનું.
એવું છે એમ ને?
ઓય.
હોય ના કે આ તો બાજુમાં ખેતર છે પાછું.
ચો.
આ ઘણાય ખેતર છે.
હવ, અત્યારે તો ઘણા ખેતર, આ તાપના કોણ હોય?
એવું હે એમ ને?
હા.
તો એક મૂકું.
ગો.
હે?
હા.
વાયદા કર્યા તા તમે એવા રે, તમને એસી ગોઠવી આલીશ હું, પણ તમે તો પંખાના એના રાશ્યા.
એમાં એવું હતું કે મારા કાકો એસી નતા રહેતા ને મોય નહીં રહેતો, તને ક્યાંથી રાખું?
તમારા પપ્પા દાદા એસીમ રહેતા ને મારા પપ્પા એસીમ રહેતા. આ તમારા કર્મે આવી ને તે હવે આ છત્રી લઈને નેસે બેહવું પડે છે, જુઓ.
હા. તમારે રોજ બજારમાં પકોડી ખાવી નેસી એસી ઉઈ રહે. હું ક્યાં પકોડી બકોડી કોઈ મળે જ નહીં હોય. ડાયરેક્ટ સવારના ઉઠ્યા એટલે ખેતરમાં દાંતડું લઈ અને 12 વાગે ઘરે ખાઈને પાછા ખેતરમાં. હું એસી ના ચાલે હો.
અહીંયા તો બધું ચાલે, ચલો હું હોય તો.
હા હા, બધું બધું શું હોય?
બધું એટલે જમવાનું ને જેવી વેરાયટી બનાવી હોય ને એવી ચાલે.
હા.
તમારા ઘરમાં બે દાણા ના હોય તમારે શું બનાવવું?
તો બીજું જ ન હતો, બધું ચાલે.
બીજું તમે શું હદમ્યા હતા?
એમ કે બધું ચાલે.
શું ચાલે તમારે બધું?
જે હોય તે.
એવું હે એમ ને?
હા.
અત્યારે કેટલા વાગ્યા છે?
2:30 ચાય.
હું દેખું કેટલા વાગ્યા.
ઓ તારી, તને ઝાગડા મેલે, આ ફોન તું ચાર નો રાખે?
આ તમે તો લાવી આવેલો છે 21,000માં.
એટલે મેં તો હાજો આલ્યો તો, આ ટચિંગ ચાર નો રાખે તું?
આ તો તમે લાવી આવેલો તો આમ શું?
હા હા.
કોઈ ભૂલકણા થઈ ગયા હો કેમ તમે?
ના ના, મેં હાજો લાવી આલ્યો, ટચિંગ વાળી ચાર નો તમે રાખ.
અને તમને તો ખબર નહીં તમારે કેટલા છોકરા છે?
ના.
કેટલા હે?
2.5.
2.5 નહીં.
તો?
12.5. તમે તો આખી ડ્રીમ ઇલેવન લગાવી જીતી છે.
પણ લાગતી જ નહીં ને, ફરી ફરીને થાચ્યા.
આ 12.5 તો ભરી, કેટલી ભરવી છે તમારે હજી?
એવું છે એમ ને? સારું લ્યો.
મેં શું ભરો છો કે શીખે શું કરો છો?
હવે આ તપેર્યું નહીં.
તપેત છે જબર હો મને.
ધીરે ધીરે. એ હા, એટલે આમ મારું તાપની શક્તિ રહેતી નથી ડોશી.
તમારથી તો કોઈ વળતી જ નહીં છત્રી.
હું શું કે ખાઈ ગઈ તું?
હું ક્યાંય નહીં ખાઈ જઈ, તમે મન ખાઈ ગયા હો.
એવું છે એમ?
ઓવે.
અલ્યા મારું બેટો, તને આ ઝાગડા મેલે તને.
ચોના મેલે?
છત્રી ને બીજો ચન મેલે.
બાકી જો મને મૂકવાની વાત કરી ને જાગણા, તો ચાર કટકા તમારા થશે પાછા.
હા,
બે હાથના ને બે પગના, બીજું બાકી બધું રહેશે.
રેડી રેડી, ચાર થાય હો, વાત હાચી.
એમ તો હું ગ્રેજ્યુએટ છું, ગ્રેજ્યુએટ.
એક નંબર.
તમને ઊંઘ્યા ઊંઘ્યા હું મૂકીને જતો રહ્યો છું, પણ નહીં જવું હો.
ક્યાં તો?
ક્યાંય ના જવાના પૈસા રાખ્યા નહીં ક્યાંય.
હા હા.
પાડાના નહીં રાખતો ને તું તો.
ભાડાના પડ્યા હોય એટલે લઈને જાય, ના હોય શું લઈને જાય?
આમ તો તારા હારું ચોકલેટ લાવું એમ કઈ કઈને પૈસા લઈ જાય, પણ કોઈ લાવતોય નહીં.
તો ગ્રેજ્યુએટ તમે કે હું?
હવે ગ્રેજ્યુએટ તો અમને શું ખબર, આ તમે ગામડાવાળા આટલા ગ્રેજ્યુએટ છો.
હા, એમ જોવાનું છે ને તારા તો. હા, હવે હું શું કહું છું?
હમ.
તું બે, હું આ નેક કરું પછી.
હમ. એવું એમ?
હોય.
હા, રોજ નેક કરો.
હા. હોય.
હું બેઠી હોય.
હા, અહીંયા બે.
એ ભલે, હું ફોન દેખું.
હા.
એ ભલે. એ સારું, તમે માથા, હું ઘરે જો રહી છું હવે.
એ હારું.
તમે હારું ઉકાળો મૂકીને લાવો, જો ઈચ્છા થાય તો મને હો.
લે ઉકાળા ને દુધાળા મેલી લાવ દી ઉકાળા વાળી.
તારા બાઈ જાય તો બે હું રાખી છે, તારા હારું ઉકાળો લા દુધાળો લઈને આવું.
તો બકરી ગોદી પડી જા.
બકરી તારા બાપે વેચી પડી. હું જોઈ રહી છું.
હારું તો. હોય.
જણાબાન બાજરી હારી સી છે, પણ આ ડોશી ખરા તાપની મથાડ મથાડ કરે. હવે બાજરી બાપડી પાચી તો છે જબર, પણ ડોહાને કાઠું રહેશે. ડોહાને આમ એક કામ કરું, આજ તો થઈ ડોહાને લઈ ઉપર કરી કે ડોશી મારી નાખશે આમાં ડોહાને, કારણ કે કોમ કરાય કરે આ તાપ ચેવો પડે છે ને ડોહો જોઈ મથેરો. આ તો ડોશી ગયો, ડોશીને છે ને હવે ડોશીને કોઈ કેવું નથી, ડાયરેક્ટ જણાબાને કીધું હેડો ડોશી બોલાવે, ઘરા ભેગા લઈને જાતો રહો, ઈ જ કરવું પડશે. ડોહા, એ ડોહા, ક્યાં છે?
અરે
અલ્યા તાપ નો મરી દઈશ, મરી મુ.
અલ્યા
અલ્યા તાપ નો મુआ મરી દઈશ.
લા પેથાદી આવો રે, આવો પેથાદી આવો રે.
પણ આવા તાપ ના કરો છો તમે?
તમારે તો નહીં દેખાતું હોય શું કરાય જાય.
પણ તાપ ચેવો પડે છે.
તાપ તો પડે પણ ખાવા ના જોવે.
ખાવા જોવે, પણ આવો તાપનું નામ હતા ભોડામ શોખ રાતો.
એટલે આ ફોડા કેગલા કેટલા પડે બાજરીમાં ઉડાડતો હતો ને ડોશી હાલ.
એ તો જે થવાનું છે ને ઈ જ થાશે તો.
એવું છે એમ?
ઓય, ખોટું તાપનું નામ થાય.
તો ઘરે જાય છે પરા?
હેડો તાર ઘરી.
એવું કરશે એમ ને?
ઓય.
હારું હેડ.
કે ડોશી તો કહેતી હતી કે ના દો અહીંયા.
એમ?
ઓય.
હમી મળીએ છીએ.
ઓય, હામી મળી હતી.
હોય, આવી ગઈ હમણાં ભાત લઈ.
હવે એટલે હું ત્યાં આમાં કીધું જાતા હું, ડોહો ખરા તાપનો મસ્ત હશે.
એવું હતું એમ ને?
ઓય.
સારું, એટલે આમે તાપ લાગતો તો અમે.
આપણે બે હશે ઘરી જઈએ.
સારું હેડ.